કાદવમાંથી તમે જેટલો બહાર નીકળવાનો પ્રયત્ન કરશો એટલા જ તમે કાદવની અંદર ફસાતા જશો. આવું જ કંઈક અત્યારે nita chaudhary સાથે બની રહ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કચ્છનો બહુચર્ચિત કિસ્સો આપણે સૌએ સાંભળ્યો nita chaudhary અને બુટલેગર યુવરાજસિંહ જાડેજાનો, કે કઈ રીતે તેઓ દારૂની ખેપ મારતા પકડાઈ ગયા અને એક પોલીસ કર્મચારી ઉપર ગાડી ચડાવવાના મામલે તેમને જેલ ભેગા કરવામાં આવ્યા. પરંતુ એ પછી એક સિલસિલો ચાલુ થયો, nita chaudharyને જેલમાં મોકલવામાં આવી, એ પછી nita chaudhary ત્યાંથી ભાગી ગઈ. કચ્છ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ ભચાઉમાં તેના સાથી બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે પોલીસ દ્વારા પકડવામાં આવી, જેમાં પોલીસની હત્યાની કોશિશ અને દારૂની ખેપ મારવાના કેસમાં બંનેને પકડવામાં આવ્યા. ત્યારબાદ મહિલા કોન્સ્ટેબલ nita chaudharyને ભગાડવામાં પણ યુવરાજસિંહનો હાથ હોવાનું સામે આવ્યું. હવે આજે nita chaudharyએ આ મામલે કોશિંગ પિટિશન હાઈકોર્ટમાં દાખલ કરી હતી, જેના પર સુનાવણી હાથ ધરવામાં આવી નહીં. આગામી સુનાવણી વિગતવાર રીતે 6 ઓગસ્ટે હાથ ધરવામાં આવશે. એટલે કહી શકાય કે ત્યાં સુધી nita chaudharyને હવે જેલમાં જ રહેવું પડશે. અત્યાર સુધી બહાર નીકળવા માટે nita chaudhary ફાફા મારતી હતી, પરંતુ હજુ પણ તેમને જેલમાં જ રહેવાનો વારો આવ્યો છે. કચ્છ ભચાઉ પોલીસની હત્યાની કોશિશમાં સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ nita chaudhary અને બુટલેગર યુવરાજસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી. ત્યારે nita chaudharyને પહેલા નીચલી કોર્ટમાંથી જામીન મળ્યા અને ત્યારબાદ સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન રદ કરવામાં આવ્યા. પરંતુ પોલીસ તેને પકડવા જાય તે પહેલા જ nita chaudhary ફરાર થઈ ગઈ, જેને ગુજરાત એટીએસ દ્વારા પકડવામાં આવી. nita chaudharyને બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરીમાંથી પકડવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે યુવરાજસિંહે તેના શાળાને કહ્યું હતું કે નીતાને સાચવવાની જવાબદારી તારી છે. અને આ વખતે જ્યારે નીતાને પકડવામાં એટીએસને સફળતા એટલા માટે મળી કારણ કે એટીએસ દ્વારા યુવરાજસિંહ પાસેથી ફોન કરાવવામાં આવ્યો અને યુવરાજસિંહે નીતાને ફોન કર્યો અને તેમના થકી તે તેની સાસરીમાંથી પકડાઈ ગઈ. પરંતુ કહેવાય છે કે તેને ભગાડવામાં પણ બુટલેગર યુવરાજસિંહ જાડેજાનો હાથ હોવાનું સામે આવ્યું. ત્યારબાદ બુટલેગર યુવરાજસિંહ જાડેજાની જેલ બદલી કરવામાં આવી, તેને રાજકોટ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો.
ત્યારે nita chaudhary દ્વારા પણ હાઈકોર્ટમાં જામીન અરજી મૂકવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટ દ્વારા નીતા ચૌધરીની ઝાટકણી કાઢવામાં આવી. ત્યારે હવે આગામી સમયમાં નીતા ચૌધરીને હજુ કેટલો લાંબો સમય જેલવાસ ભોગવવાનો વારો આવશે તે તો આવનારો સમય જ બતાવશે, કારણ કે ઘણા બધા nita chaudhary તરફડિયા મારી રહી છે બહાર નીકળવા માટે, પરંતુ હાઈકોર્ટ છે તેમને બહાર નથી નીકળવા દેતી. ક્યાંક ને ક્યાંક તેમને અત્યારે હજુ પણ જેલમાં રહેવાનો વારો આવ્યો છે. એક સુનાવણી થવાની હતી જે ના થઈ, એટલે કે હવે 6 ઓગસ્ટે ખબર પડશે કે nita chaudhary જેલમાંથી બહાર આવશે કે પછી હજુ જેલમાં રહેશે. અને એમની સાથે સવાલ તો હજુ એ જ છે કે એક જે મોટા રાજકીય નેતાનો તેમને સંડોવણીમાં સામેલ હતા, તેમને ક્યાંક ને ક્યાંક આ રાજનેતા નીતા ચૌધરીને કેટલા પણ બચાવવામાં આગળ આવે છે. યુવરાજસિંહની તો જેલ બદલી કરવામાં આવી છે, એટલે હવે આ વખતે જે આ બંનેની મિલીભગત હતી એ ક્યાંક ને ક્યાંક કામયાબ નથી થઈ. આગામી દિવસોમાં હજુ nita chaudhary કેટલો સમય જેલમાં રહેશે, ક્યારે બહાર આવે છે, બહાર આવ્યા પછી શું તેમને ફરી વખત પોલીસની અંદર બદલી કરવામાં આવે છે કે શું, એ જોવાનું રહેશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.